કોળી સમાજ ની જય બોલાવી જય જય કોળી સમાજ જય જય કોળી સમાજ બધા નો હાથ ઉપર થઈને બોલવાનું છે કોળી છે ને હોય છે ને ધબ ધું હોય એટલે એ પ્રમાણે આપણે બોલો અને જોરથી બોલો બે હાથ ઊંચા કરીને બોલજો આ બી આવી ગયા ચિરાગ ફરીથી એક વાર જોર થી બોલજો બે હાથ ઊંચા કરીને બોલજો જય જય કોઈ સમાજ જય જય કોઈ સમાજ આમ તો આજ સવારે જ સુરત આવ્યો અને એક સારો વિચાર પણ મને આવ્યો ટેલિફોનિક દ્વારા જેટલા આપણા મંડળો છે જેટલા સોશિયલ મીડિયામાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ જે બનાવ બન્યો હતો એ બનાવને અનુસંધાને ના ભૂતો ના ભવિષ્ય આપણે એમ કહી શકાય કે જે પ્રમાણે કોળી સમાજે જે એમની એકતા બતાવી અને જે સંગઠનો એ સોશિયલ મીડિયા દ્વારા ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જે એકત્રિત થયા તો મને એવું લાગ્યું કે આપણે જે રીતે દરેક સંગઠનો એકત્રિત થઈને જે પ્રમાણે જે રીતે મદદ કરી તો એમનો આપણે સમાજ વધતી એમનો આભાર માનવો જોઈએ અહીંયા મૂળચંદભાઈ આયા છે ઉપસ્થિત છે ભાઈ શ્રી લાલાભાઈ છે ભાઈ સનીભાઈ છે ચિરાગભાઈ ઝાલા છે વિશાલભાઈ છે આર કે છે ભાઈ શ્રી અરવિંદભાઈ છે ઘણા બધા વડીલો અહીંયા બેઠા છે રેખાબેન બેઠા છે બેનો બેઠા છે આપ સૌ બપોરે ખાલી એક સોશિયલ મીડિયામાં કેટલી તાકાત હોય છે એનું પરિણામ આપણે હમણાં અહીંયા જોઈ રહ્યા છે વિશાલભાઈ સનીભાઈ આ ટીમ અહીંયા ખાલી અહીંયા અમે બેઠા બપોરે વાત થઈ કે ભાઈ તો પછી આપણે એક સંદેશો ખાલી આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે આપીએ અને બધાયને જો આભાર જ માનવો હોય

અને જે રીતે આજે જે સંગઠન બન્યું છે એક વાત આપણે કોળી સમાજના હંમેશા લોકો યાદ રાખજો આપણે આપણે કોઈ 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 નાત પ્રત્યે પ્રત્યે જાત વાંધો નથી હું આપના માધ્યમથી આજના આ મંચ પરથી કેવા પણ ઈચ્છું છું કે ક્યારેય કોળી સમાજ કોઈને નઈડો નથી ના ભૂતો ના ભવિષ્ય નહીં આપણે આપણું ખાવાનું છે મારા ધ્યાન ઉપર ક્યારે પાસે જઈ અને દાદાગીરી કરી અને એનું ઘર ચલાવતો એવું મારા ધ્યાન ઉપર નથી આવ્યું અને એવા લોકોને આપણે સહયોગ પણ ન કરવો જોઈએ સામાજિક રીતે આ નવનીતભાઈ ભાઈ મિત્રો આ જયારે હોસ્પિટલ ગયો ને પહેલી તારીખે ઓગણત્રીસ તારીખ નો રાતનો બનાવ ત્રીસ તારીખ થઈ ગઈ એકત્રીસ થઈ ગઈ પણ કોઈ આપણા સમાજના વડીલો કોઈ પૂછવા નતા એને મને માત્ર ફોન આવ્યો હીરાભાઈ આવો બનાવ ભાઈ નો છે એમ હું કીધું કાલે આવું છું મેં કીધું કોઈને સંદેશો નહોતો આપ્યો છોકરા જયારે મળ્યો મીડિયાના લોકો ત્યાં હાજર હતા મને આ બધી વાત કરી વિડીયો બતાવ્યા દુઃખ થયું એક માર ખાય છે આઠ મારે છે પણ તોય કહું કે ભળના દીકરા એ કઈ માફી બી નથી માંગી એ મરદાનગી નું કામ છે એક વાર સમજો મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગી નું કામ છેત્રી ને મારવાના પ્રયત્ન કર્યા છેત્રીને અને વિડીયો બનાવીને એક દહેશત ઉભી કરવા માંગતા હતા નહીં તો સ્વાભાવિક રીતે બને કેવું માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય શું કામ કે ભાઈ આ મારવા વાળો હતો પણ આ લોકો તો પોતે મારે પોતે વિડીયો બનાવે એનું દુઃખ હતું મને મિત્રો એ મને ખટકી ગયું હતું એ મગજમાં કીધું આવી દાદાગીરી સહન નહીં થાય

અહીંયા જેટલા યુવાનો આવ્યા છે ને ખાસ ધ્યાનમાં રાખજો ક્યારેય અન્યાય સહન નહીં કરતા આપણે કોઈ પર અન્યાય નથી કરવો પણ અન્યાય સહન કરવું ને એ બહુ મોટું પાપ છે અને મેં કીધું ને કે આ જે રીતે આખા ગુજરાત ભરમાં મિત્રો આપણે હાચા હતા આપણો સમાજ હાચો હતો નવનીત હાચો હતો

મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકીભાઈ બાવળીયા આવ્યા ધારાસભ્યો બધા એકત્ર થયા મિત્રો આ એક પ્રશ્ન બાબતે ક્યારે આટલા બધા ધારાસભ્યો અને મંત્રીઓ ક્યારેય ભગા નતો થયા ને પહેલી વાર ભેગો થયો એ બી બહુ મોટી વાત છે મેડિયા અને ટીવી ના અમે આભાર એક પ્રશ્ન નહી લગભગ તો લગભગ લગભગ આપણા સમાજમાં છે ને વધારે પડતું કોઈનું કામ પડતું હોય ને તો પોલીસ નું જ કામ પડતું હોય આ બહુ સ્પષ્ટ વાત છે અને અવારને અવાર અમારે ભાઈ કોઈ પ્રશ્ન આવે તો ડાયરેક્ટ હું બીપીટીસી એમ સાહેબ હર્ષભાઈ પાસે જાઉં આટલે પ્રશ્નોનું નિરાકરણ થઈ જ ગયું હોય આ મને આટલો વિશ્વાસ છે આપણે થોડી વાત ન કરતો હોઉં ને તમારે કદાચ મને ખાલી ટેલિફોન ટેલિફોન દ્વારા છે ને અહીંથી એક બેન આવ્યા તમારે કેવું ન જોઈએ અને એની બેનની દીકરીઓ કોઈક લઈને હોયો ગયો અને ખ્યાલ ટેલિફોન હોય અહીંથી ટેલિફોન ભાઈ

તાત્કાલિક ત્યાંથી ફોન કરી અને અહીંયા ડિપાર્ટમેન્ટમાં કેવરાયું કે આ બેન છે ને ક્યાંયથી બી ગોતી લઈ આવો ને દીકરી ને પાછી પરત કરો બે દિવસમાં એ દીકરી પાછી પરત થઈ હતી મિત્રો મારે કોઈ સોશિયલ મીડિયામાં દેખાડવાનું નહોતું કે મેં આ કામ કર્યું આ ટેલિફોન દ્વારા મેં ક્યારેય નહીં એવું વિચાર્યું કે ભાઈ તું અહીંયા મારા સામે આવીને વાત કર અનુભવ કરજો મિત્રો ક્યારેય નહીં મને સમાચાર મળ્યા હોય ટેલિફોન પર ખાલી સૂચના થઈ ને તો મેં ફોન કર્યા છે લોકો માટે કોણ છે કોણ નહીં એની ક્યારેય ચિંતા નથી કરી સમાજના દીકરાએ મને ફોન કર્યો ભાઈ મને આ તકલીફ છે એકવાર વાર હીરાલાલ સોલંકીએ ફોન તો કરી જ દીધો હોય સફળતા મળી નહીં મળી તો ઈશ્વરના હાથમાં વાત છે પણ એના માટે મેં ફોન કરી દીધો હોય ને હજુ બી આવતા દિવસોમાં હજુ પણ વાત કરું ક્યારેક અનુભવ કરજો કામમાં હિરાલા સોલંકી હંમેશા તમારા હારે રહેશે મિત્રો કોઈ ખોટા કામ લઈને નહીં આવતા સ્પષ્ટ વાત કોળી સમાજ છે પણ કોળી સમાજ કોઈ દિવસ ગદ્દાર ન હોઈ શકે એટલું મને ખબર છે એનું રડેલું ખાય છે કોળી સમાજ અને એનો મને ગર્વ છે એનો મને ગર્વ છે

કોઈ સમાજ પ્રત્યે કોઈ બી સમાજ આખો સમાજ અસામાજિક હોતો નથી આપણે જે નવનીત ભાઈ પર જે બનાવ બઈ નોતો માત્ર ને માત્ર એને ન્યાય અપાવવાની વાત હતી આપણે કોઈ એવું કોઈ પર દાવ લઈ લેવો એવી વાત એ નહોતી અને એક વાત સમજો અમારા સુધી પહોંચવું હોય ને કોઈને

એવી રીતે તાકાત થી આપ આગળ વધજો તમારો હું આભાર માનું આવ્યો છું આ તબકે આપના માધ્યમથી આ સરકાર શ્રી ખૂબ આભાર માનું છું મુખ્યમંત્રી સાહેબનો ખૂબ આભાર માનું છું ડિપ્યુટી સીએમ સાહેબનો અમે ખૂબ આભાર માનીએ અને આખો સમાજ આપના પ્રત્યે જેમ હમણાં નવનીતભાઈ હમણાં સોશિયલ હમણાં ટેલિફોન દ્વારા બી તમને બધાયનો ખૂબ આભાર માન્યો ને એવી રીતે અવારનવાર આપણા તો કામ પડતા હોય પણ હવે જે રીતે ન્યાય મળે છે હવે કાયદાકીય લડત છે હવે હવે જે લડત છે એ કાયદાકીય લડત છે હવે કોર્ટ મેટર છે પણ આપણે આપણે જે જે રીતે આ થઈને ન્યાય પ્રયત્ન કર્યા અને એમાં આપે સહયોગ કર્યો આખા ગુજરાતના કોળી સમાજના આગેવાનોનો આખા ગુજરાતના કોળી સમાજના યુવાનોનો આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં જેવે સારી કોમેન્ટ કરવી હોય અને ન્યાય અપાવવા માટે વાત કરી હોય એ બધાનો આ નવનીત

હાય એક ચાલે બોહ હંમેશા મને જોતો ત્યારે આ વાત આવ જ્ઞાનમાં આવતી હોય કે હમ તો બુરે લોકો હે અમારી મથરાવટી મેલી છે હમ તો બુરે લોકો હે બુરે વક્ત મે કામ હતી એટલે ભગવાન ન કરે ક્યારેક તમારા પર બુરો વક્ત આવી જાય ત્યારે અમને યાદ કરજો મિત્રો તમારા હારે ઉભા રહીને તમારા કામ કરશું આ રીતે બધાય એકતા જે બતાવી છે ફરી એકવાર હાથ જોડીને તમારા આખા સમાજનો અમે ખૂબ આભાર માનું છું અમને આ લડતમાં સોશિયલ મીડિયા એ અમને સોશિયલ મીડિયા મુખ્યમંત્રી સાહેબ અમને જે સપોર્ટ કર્યો અમારી આ લડતમાં ડિપ્યુટી સીએમ અમને જે સપોર્ટ કર્યો અમારી આ લડતમાં ધારાસભ્યશ્રીઓ મંત્રીશ્રીઓ અમારા લડતમાં દરેક સમાજના લોકોએ અમને જે મદદ કરી એ બદલ આપ માને ખુબ ખુબ ધન્યવાદ આપણે ભાઈ શ્રી હીરાભાઈ આપણે એકતા એક થઈને રહેવા માટે ખુબ સરસ મજાની હાકલ કરી

જેમની પાસેથી નિડર કઈ રીતે બનવું તેવું અમે શીખા છીએ અને આજે પણ અમે હિંમત થી જો કઈ લડતા હોય ને તો આ સોલંકી બંધ થવાની દેન છે એટલે તેના પણ ચરણોમાં અમે વંદન કરીએ છીએ અને અહીંયા સુરત અહિયાં જે પણ મારા ભાઈઓ બેઠા છે તેના ચિરાગ ઝાલાના બાપા સીતારામ જે સમાજ

એટલે જ ભાઈ જેલમાં એટલે એકતા બનાવી રાખજો મને આશા છે બે હજાર સિત્તેર માં સીએમ કોળી નો દીકરો જશે

ભાઈ ભાઈ જય કોળી સમાજ નેતા આવ્યા તે બધા ચિરાગ ખુબ ખુબ આપ બધાનો આભાર વ્યક્ત કરું છું આભાર